નમસ્કાર મિત્રો, હું નિકુંજ પડિયાર આપ સભીનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે રીંગણીની અંદર જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે, તો આજે આપણે એમની વિઝિટ કરવા માટે આવેલા છે. તો મિત્રો, તમે પણ રીંગણની ખેતી કરતા હોય તો આ વિડીયોને છેલ્લે સુધી જોઈ લેજો અને મિત્રો, આપણી ચેનલ પર નવા હોય તો એને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, તો આવનારી નવી અપડેટ મળતી રહેશે. તો મિત્રો, આજે આપણે એવા ફાર્મર જે પ્રગતિશીલ ખેડૂત છે કે જેને રીંગણની વાડી કરી છે અને અફલાતુન આપણું રિઝલ્ટ લીધેલું છે કે જય પરિવર્તન ઇન્ડિયાની ઓર્ગોનિક પ્રોડક્ટ વાપર્યા પછી એમને જોરદાર રિઝલ્ટ મળ્યું છે. તો આપણે એમની વિઝિટ કરવા માટે આવ્યા છે, તો એમને પૂછીશું કે એમને શું શું ફાયદા થયા છે અને શું શું એમને પરિણામ મળ્યું છે. તો મિત્રો, પહેલું તો તમને રિઝલ્ટ જ બતાવી દઈશું. તો પહેલું રિઝલ્ટ બતાવજો ખેડૂત મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો રિઝલ્ટ, અફલાતુન રિઝલ્ટ મળ્યું છે રીંગણની અંદર જોરદાર. તો તમે જોઈ શકો છો રિઝલ્ટ આ ખેતરની અંદર. જો મિત્રો, આ બધી રીંગણ બતાવજો, રીંગણી પર બધે જ રીંગણ દેખાઈ રહ્યા છે મિત્રો. જો ખાલી એક જ રીંગણ પણ તમે જોઈ શકો છો, 10 10 15 15 રીંગણ દેખાઈ રહ્યા છે. બતાવજો આખા ખેતરની અંદર રીંગણ બતાવજો એમને. એક વાડીની અંદર એમણે ત્રણ જાતની રીંગણ કરેલી છે મિત્રો. તો પહેલાં પહેલો તો બીજી પણ રીંગણ બતાવવા તમને લઈ જઈશું. તો મિત્રો, હું તમને બીજી પણ રીંગણ બતાવીશ કે એમને જબરજસ્ત એવું રિઝલ્ટ મળ્યું છે. તો આખા ખેતરની અંદર જોરદાર એમને રિઝલ્ટ મળ્યું છે. તો આપણે પહેલું તો રિઝલ્ટ બતાવીશ. ખાલી એમની રીંગણ તમે જોઈ શકો છો કેટલી જબરજસ્ત રીંગણ દેખાઈ રહી છે, કેટલું જોરદાર એમ રીંગણ પણ તમે જોઈ શકો છો, કેટલી એની ક્વોલિટી ફૂટ તમે બધી જ જોઈ શકો છો. તો મિત્રો, આ છે પણ આ પણ જોઈ શકો છો. જો આની કઈ જાત છે એ બધી જ આપણે ખેડૂતને પૂછીને બધી જ માહિતી મેળવીશું. જો મિત્રો, ખાલી રિઝલ્ટ, આ રીંગણની ક્વોલિટી તમે જોઈ શકો છો. ખાલી રીંગણ ક્યાં કયા આગળ લાગી ગયા છે. જો પાને પાને પર રીંગણ દેખાય છે, એવું નથી કે એક છોડ પર નથી, બધા જ છોડ પર રીંગણ છે. જો આ રીંગણ તમે જોઈ શકો છો કેટલા બધા રીંગણ લાગેલા છે. તો ખેડૂત તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આખા ખેતરની અંદર તમને જો રીંગણ રીંગણ જ નકરા દેખાય છે અને જોરદાર પરિણામ મળ્યું છે. જો મિત્રો, તમને ખેતરની અંદર વિઝિટ જો તમે જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, તમે પણ આપણી ચેનલ પર નવા હોય તો એને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ખેતીથી લગતી બધી જ માહિતી તમને મળતી રહેશે. તો હજુ બીજી પણ હજુ એમને રીંગણ કરેલી છે તો એ પણ તમને બતાવીશ કે કઈ કઈ જાત છે, એ પણ બધી જ એમને પૂછીશું. રીંગણને પણ બતાવજો, ગોલથી આખું ખેતર બતાવી દેજો. તો તમે મિત્રો જોઈ શકો છો.
આ રીંગણની ક્વોલિટી બતાવીશ તમને કે આની અંદર કેટલું જબરજસ્ત રિઝલ્ટ. આ ખાલી રીંગણ તમે જોઈ શકો છો કેટલી હાઈટ એની લાગી ગઈ છે. મારે કમરે પણ હાઈટ આવે છે, જોઈ શકો છો કમર પર હાઈટ આવી રહી છે એની. અને એનું પણ રિઝલ્ટ તમે જુઓ, એના રીંગણ તમે જોઈ શકો છો, જો ક્વોલિટી તમે જોઈ શકો છો. આ ભડા રીંગણની વાડી છે. રીંગણ જો, આ રીંગણ, આ ક્વોલિટી તમે જો, જો ક્વોલિટી તમે જોઈ શકો છો કેટલી જોરદાર છે ક્વોલિટી એની. એકદમ ચમકવાળું રીંગણ દેખાય છે. આખી વાડી આખી બતાવી દેજો એમને. આપણે પણ ખેડૂતને પણ પૂછવા જઈશું કે એમને કઈ કઈ દવા વાપરી છે, શું વાપર્યું છે, બધી જ માહિતી મળી જશે. તો મિત્રો, આપણે ખેડૂતને પૂછીશું કે એમને કઈ કઈ દવા વાપરી, શું કર્યું, કઈ રીતનું એમને દવાની ટ્રીટમેન્ટ કરી છે અને કઈ કંપનીની વાપરી છે. તો મિત્રો, ખાલી જોઈ શકો તમે મિત્રો, આવી જજો. તો આપણે ખેડૂત પાસે આવી ગયા છે. તો નમસ્કાર, શું નામ તમારું?
હા, અભયસિંહ અનુપસિંહ ઝાલા.
અભયસિંહભાઈ ભૂપસિંહ ઝાલા.
અનુપસિંહ ઝાલા.
કેમેરા બંધ જોજો.
હમ.
તો તમે વાડીની અંદર રીંગણ કરી છે, તો એની અંદર તમે કેટલું આમ ઉત્પાદનથી લઈને કેટલા અમે ખુશ છો?
હમ. ખુશ જ.
અને આજે તમે અમે ટ્રીટમેન્ટ કરી છે અમારી દવાની, તો શું શું ફાયદા થયા?
હમ. હમ. ફાયદા જવતા છે, પછી રીંગણીનો વિકાસ અને ઉત્પાદન પણ વધુ મળ્યું એનાથી મારા પછી.
હમ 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 બરોબર છે. તમે આજે સવારમાં વેના છે રીંગણ, તો આ જે સલ્લી, આ કઈ રીંગણ?
હા, આ સંગ્રહ ગુલાબી એગ્રોસીડ વાળાની છે સંગ્રહની.
હા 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 હા
એમાં લગભગ પહેલી વારી અમારે 8 મણની નીકળી હતી, બીજી વારી 240 કિલો, પછી ત્રીજી વારી 360 કિલો નીકળી.
હમ હમ ઓકે
એમાં જવતરનો બી ઘણો ફાયદો થયો.
ઓકે.
હા હા, એ આપણે 380 કિલો જેવા થયા અડધા વીઘાના.
આજે જે વેના જબલા, તો સવારમાં કેટલા કિલો નીકળે? એ કેટલા વીઘાની અંદર? અને જે આપણે બીજી બતાવી આપણે કોલ
બીજી બાજુ આપણે 1.5 વીઘા કૃષ્ણા ખરી ને સંગ્રહની, એ લગભગ આપણે એ 200 કિલો વેના હતા અડધા વીઘાના.
કૃષ્ણ સંગ્રહની કૃષ્ણ, એની મેં કેટલા મળ્યા જબલા? 200 કિલો જબલા. ઓકે ઓકે ઓકે.
હા,
તો આ દવા વાપરી તમને આમ કેવું ઉત્પાદન છે? બીજા ખેડૂત શું પૂછાશે?
ઉત્પાદનમાં બીજા ખેડૂતને બી લાભદાયક જ છે મારે તો.
તમે રસ્તા પર ખેતર છે તો પૂછતા હશે તમને.
હા, બધા પૂછે છે.
ઓકે, તો ખેડૂત મિત્રો, તમે પણ જો રીંગણની ખેતી કરતા હોય તો આ વિડીયોને જોઈને જરૂરથી આપણો સંપર્ક કરજો. તો તમારો કોન્ટેક્ટ નંબર જણાવજો.
96 0 અરે 9724757836.
અને આ તાલુકો કયો લાગે તમારે?
પાદરા.
પાદરા તાલુકો અને જિલ્લો?
જિલ્લો વડોદરા.
જિલ્લો વડોદરા. ઓકે, તો મિત્રો, તમે મારી ચેનલ પર ન હોય તો એને લાઇક કરી દેજો, શેર કરી, સબસ્ક્રાઇબ કરી દેજો, તો આવનારી નવી અપડેટ મળતી રહેશે. અને તમારે જો માહિતી જોઈતી હોય તો જરૂરથી આપણો સંપર્ક કરીને બધી જ માહિતી મેળવી શકો છો. અને જે દવા એમને વાપરી છે એ પણ તમને બતાવી દઈશ કે આ કઈ કંપનીની દવા વાપરી તમે?
આ પરિવર્તન ક્રોપ.
આ છે જય પરિવર્તન ઇન્ડિયાની દવા એમને વાપરી છે. પહેલાં પહેલાં તો જો એમને બ્લૂમ ફાસ્ટ અને આ છે પેસ્ટાર્ગો અને ફંગી વોરિયર અને આ છે ક્રોપ પરિવર્તન. ખાલી આટલી આ જ પ્રોડક્ટ વાપરીને ઉપર એના સિવાયની બહારની કઈ માર્કેટની દવા?
હા, પણ બહારની કોઈ બહારની નહીં વાત.
અને આ દવા કઈ છે?
આ ઓર્ગેનિક દવા છે.
તો મિત્રો, આ છે ઓર્ગોનિક દવા અને આટલી જ વાપરવાથી અમને અફલાતૂન રિઝલ્ટ મળી છે. તો મિત્રો, જરૂરથી તમે આપણો સંપર્ક કરીને બધી જ માહિતી મેળવી શકો છો. ઓકે.
આ તો મોબાઈલ.